અંકલેશ્વર રોડ ઉપરના માર્ગ ઉપરના યુ ટર્ન ઉપર સ્પીડ બ્રેકર કામગીરી દરમિયાન રિક્ષા પલટી મારી જવા પામી હતી. રિક્ષા સવાર પાંચને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને ત્વરિત અસરથી અંકલેશ્વર અને ભરૂચની હોસ્પિટલોમાં ખસેડાયા હતા. સરસરાટ રોડ ઉપર દોડતા વાહનો સ્પીડ બ્રેકરથી અજાણ રહેતા ફૂલ સ્પીડમાં જ સ્પીડ બ્રેકર આવતા ગાડી ઉછળવા લાગી હતી. પોલીસ તેમજ માર્ગ અને કર્મચારીઓ, અન્ય વાહન ચાલકો પણ અટવાયા હતા. ત્વરિત અસરથી કલર પટ્ટા માર્યા હતા.
અંકલેશ્વર માર્ગ અને મકાન વિભાગ દ્વારા ભરૂચ અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે નંબર આઠનું નવીનીકરણ કરાઈ રહ્યું છે. રોડ અને સાઈડ ડિવાઈડર ઊભા કર્યા બાદ રોંગ સાઈડ પર ધસી આવતા વાહન લઈને સર્જાતા અકસ્માતના નિવારણ માટે માર્ગમાં બે સ્થળે યુ ટર્ન આપવામાં આવ્યા છે. જે યુ ટર્ન ઉપર થોડા દિવસ પૂર્વે અકસ્માત સર્જાયો હતો, જેને લઈને સ્થાનિકો દ્વારા અહીં સ્પીડ બ્રેકર ઊભા કરવા માંગ સાથે રજૂઆત કરી હતી. જેને લઈને ગત રાત્રિના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડિવાઈડર ઉપર ગત રાત્રિના ટ્રાફિક હળવો થતા હળવો રહેવાથી કામગીરી શરૂ કરી હતી. દરમિયાન ડિવાઈડર રહિત અપડાઉન કરતા વાહન ચાલકો ફૂલ સ્પીડમાં પસાર થતી વખતે અચાનક જ ડિવાઈડર આવી જતા સ્પીડ બ્રેકર કુદાવી રહ્યા છે. જે દરમિયાન એક રિક્ષા ચાલક પણ સ્પીડ બ્રેકર પસાર થતી વખતે નજરચૂક થઈ જતા સ્પીડ બ્રેકર કુદાવતા સ્ટેરિંગ ઉપર કાબુ ન રહેતા રિક્ષા પલ રિક્ષા પલટી ગઈ હતી, જેમાં બેઠેલા મુસાફરો અને રિક્ષા ચાલકોને ઈજા પહોંચતા એકસો આઠની મદદથી અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ત્રણ ઈસમોને અને બે ઈસમોને ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રાતોરાત અચાનક સ્પીડ બ્રેકર રહિત માર્ગ ઉપર સ્પીડ બ્રેકર આવી જતા લોકોમાં રોષ ફેલાયો હતો. જો કે સ્થળ ઉપર વિભાગના કર્મચારીઓ હાજર હતા ને તેઓએ એક તરફનો રોડ બંધ કરી રાત્રે જ સફેદ પટ્ટા સ્પીડ બ્રેકર ઉપર પાડ્યા હતા. તો બીજા દિવસે સ્પીડ બ્રેકર સૂચક બોર્ડ ઊભા કરવાની પણ તજવીજ શરૂ કરી હતી.
મારું નામ કૌશલ કુમાર મુકેશભાઈ મોદી છે. હું અહીંયાથી ત્રણથી ચાર ચોવીસ કલાકમાં ત્રણથી ચાર વખત જામ છું. અ- અડધી રાતના રાતના હું નવ વાગ્યા જેવો આવ્યો ત્યારે ઇમરજન્સી બમ્પર બનાવી રહ્યું છે. મેં અગાડીથી જોયું કે બમ્પર છે કે નથી. અગાડી કોઈ માણસ લોકો કોઈ બોમ્બનું બોર્ડ બોર્ડ કશું માર્યું નથી ને અત્યારે પણ પાંચથી છ જણને એક્સિડન્ટ થયા છે. ત્રણ જણને જયાબેન મોદીમાં હોસ્પિટલ એડમિટ કરેલા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
કેટલા બમ્પર મૂકવામાં આવેલા છે?
બમ્પર એક જ મૂકવામાં આવ્યું છે. અગાડી એક બમ્પર છે અને એની અગાડી એક બમ્પર મૂકેલું છે. કોઈ જાનહાની કઈ થઈ નથી ને ત્યાં ત્રણથી ચાર બે રિક્ષા પલટી ખાઈ ગઈ છે અને ચારથી પાંચ જણને વાગેલું છે. બે ત્રણ જણને જયાબેન મોદીમાં લઈ ગયા છે અને બે જણને સિવિલમાં લઈ ગયા છે.
હું ભરૂચથી હાંસોટ જતો હતો, મારી આગળ એક રિક્ષા ચાલતી હતી. એ રિક્ષા એક બમ્પર આવ્યો, એને બ્રેક મારી એટલે પલટી ખાઈ ગઈ. પાંચ જણાને વાગેલું છે, એમાંથી ત્રણ જયાબેન મોદીમાં મોકલેલા અને બે સિવિલ હોસ્પિટલમાં મોકલેલા.
આ સ્પીડ બ્રેકર હમણાં બનાવવામાં આવ્યા?
એ હમણાં જ બનાવવામાં, તાત્કાલિક બનાવવામાં આવ્યા.
આગળ કઈ મૂકેલું છે? આગળ કઈ જામ કરાયેલું છે?
કઈ કોઈ કોઈ લાઇટમાં તો કોઈ સુવિધા નથી, તો કોઈ એ નથી. હમણાં હાલમાં ચાર ભાઈ મોબાઈલ લઈને ઉભેલા છે અને લોકોને વતલાવે છે કે ભાઈ બમ્પર બનાવેલું છે.